મોરબીમાં 225મી જલારામ જ્યંતી નિમિત્તે આજે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મોરબીમાં આવેલ અયોધ્યાપુરી રોડ જલારામ પ્રાર્થના મંદિર ખાતે બપોરે શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. આ શોભાયાત્રા જલારામ પ્રાર્થના મંદિરથી શરૂ થઈ જૂના બસ સ્ટેન્ડ, નહેરુગેટ ચોક, શાક માર્કેટ ચોક, ગાંધી ચોક, ચકિયા હનુમાન મંદિર, લોહાણા વિદ્યાર્થી ભુવન, રામ ચોક, સરદારબાગ, કેક કટિંગ, નવા બસ સ્ટેન્ડ બાપા સીતારામ ચોકે પૂર્ણ કરવામાં આવી હતી. ખાસ રથ, બુલેટ સવાર બહેનો અને કેસરિયા ધ્વજ સાથે મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા ફરી હતી. મોરબી ખાતે જલારામ જયંતીની વહેલી સવારથી વિવિધ ઉજવણીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રભાત ધૂન, અન્નકૂટ દર્શન અને એસટી વિભાગના મહિલા કર્મચારી દ્વારા કેક કટિંગ કરીને ત્યારબાદ મહાઆરતી અને મહાપ્રસાદથી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર કેતન આર મચ્છોયા, મોરબી.